નમસ્કાર દોસ્તો, તમારું બધાનું મારા ચેનલમાં સ્વાગત છે. આજે હું તમને જણાવીશ કે છઠ્ઠી મૈયા કોણ છે અને તે કયા સ્વરૂપની છે. છઠ પૂજામાં છઠ્ઠી મૈયાની પૂજા થાય છે, પરંતુ સવારે અને સાંજે સૂર્ય ભગવાનને અર્ઘ્ય કેમ આપવામાં આવે છે? આ વિશે હું તમને જણાવીશ કે છઠ્ઠી મૈયાને ઈક કેમ ચઢાવવામાં આવે છે અને ઈકથી જ કોશી કેમ ભરવામાં આવે છે. આ વિડીયોમાં હું તમારા આ બધા પ્રશ્નોના જવાબ લઈને આવ્યો છું, તો આ વિડીયો અંત સુધી જરૂર જુઓ. મોટા ભાગના લોકોને એટલું જ ખબર હશે કે દેવસેના અથવા માતા કાત્યાયનીને જ છઠ્ઠી મૈયા કહેવામાં આવે છે. હું તમને જણાવીશ કે છઠ્ઠી મૈયા આખરે કોણ છે અને શું ખરેખર છઠ્ઠી મૈયા સૂર્ય ભગવાનની બહેન કે દીકરી છે, અને શું ખરેખર માતા કાત્યાયની જે માતા પાર્વતીનું જ એક સ્વરૂપ છે, શું તે જ છઠ્ઠી મૈયા છે? જો તે જ છઠ્ઠી મૈયા છે તો દેવસેના જે સ્કંદ માતા સ્વરૂપની વહુ છે, જે ભગવાન કાર્તિકેયની પત્ની છે, શું તે જ છઠ્ઠી મૈયા છે? જો છે તો કેવી રીતે? કારણ કે માતા કાત્યાયની જો છઠ્ઠી મૈયા છે તો તેમની વહુ જે દેવસેના છે તે છઠ્ઠી મૈયાનું સ્વરૂપ કેવી રીતે છે? તો આજે હું તમને જણાવીશ કે આખરે છઠ્ઠી મૈયા કોણ છે અને તે કયા સ્વરૂપની છે. તો આ વિડિયો અંત સુધી જરૂર જુઓ અને વિડિયો પસંદ આવે તો લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. કોમેન્ટમાં જય છઠ્ઠી મૈયા જરૂર લખજો. છઠ્ઠી મૈયા તમારી તમામ મનોકામના પૂરી કરે. તમારા બધા પ્રશ્નોના જવાબ આપવા માટે પહેલા હું જણાવી દઉં કે છઠ પૂજા કાર્તિક માસના શુક્લ પક્ષની ચતુર્થી તિથિથી શરૂ થાય છે અને સપ્તમી તિથિને સમાપન થાય છે. છઠના બે દિવસ છઠ્ઠી મૈયાની પૂજાની તૈયારીના હોય છે અને પોતાને, પોતાના શરીરને, પોતાના મનને શુદ્ધ કરવા માટે હોય છે. રસિયા મીઠામાં બનેલું ખીરને કહેવાય છે. તો આ પ્રકારે વ્રતી આ બે દિવસોમાં પોતાને શુદ્ધ કરે છે. ત્રીજો દિવસ એટલે કે ષષ્ઠીને છઠ્ઠી મૈયાની પૂજા કરવામાં આવે છે, જે દિવસે સાંજે વ્રતી છઠ ઘાટ જાય છે અને છઠ્ઠી મૈયાની પૂજા કરે છે. પૂરી વ આ માતાને ષષ્ઠી માતા કહે છે. ષષ્ઠીનો અર્થ છે છઠ્ઠું, ષષ્ઠી તિથિનો અર્થ થાય છે છઠ્ઠો દિવસ. તેથી ષષ્ઠીને પૂજા થવાને કારણે આ માતાને છઠ્ઠી મૈયા કહેવામાં આવે છે અને સપ્તમીને છઠ પૂજાનું સમાપન થાય છે. હવે તમે જાણવા માંગતા હશો કે છઠ્ઠી મૈયા કોણ છે અને તે કયા સ્વરૂપની છે. ક્યાંક ક્યાંક એવું જણાવવામાં આવ્યું હશે કે છઠ્ઠી મૈયા ષષ્ઠી રચનારી પ્રકૃતિનો છઠ્ઠો અંશ છે, તેથી તેમને છઠ્ઠી મૈયા કહેવામાં આવે છે અને તેમને કાત્યાયની પણ કહેવામાં આવે છે. તો તેના જવાબમાં હું જણાવું કે નવરાત્રિ કથા અનુસાર માતા કુષ્માંડાએ બ્રહ્માંડ એટલે કે સૃષ્ટિની રચના કરી હતી અને માતા કાત્યાયનીએ ઋષિ કાત્યાયનના ઘરે જન્મ લીધો અને મહિષાસુરનો વધ કર્યો હતો. તો નવરાત્રિ કથા અનુસાર માતા કાત્યાયનીએ સૃષ્ટિની રચના નહોતી કરી, માતા કુષ્માંડાએ સૃષ્ટિની રચના કરી હતી. ક્યાંક ક્યાંક એવું પણ જણાવવામાં આવ્યું છે કે દેવસેના છઠ્ઠી મૈયા છે, તો એવું કહેવું સર્વથા ઉચિત નથી, કારણ કે જો માતા કાત્યાયની જે કેટલાક લોકો કહે છે કે માતા કાત્યાયની છઠ્ઠી મૈયાનું સ્વરૂપ છે, તો જો કાત્યાયની જે માતા પાર્વતીનું સ્વરૂપ છે અને દેવસેના જે માતા પાર્વતીની વહુ છે, કારણ કે દેવસેનાનો વિવાહ ભગવાન કાર્તિકેય સાથે થયો હતો અને ભગવાન કાર્તિકેય માતા પાર્વતીના પુત્ર છે, માતા સ્કંદ માતાના પુત્ર છે, તો બંને છઠ્ઠી મૈયાનું સ્વરૂપ કેવી રીતે થઈ શકે? માતા કાત્યાયની અને દેવસેના આ બંને છઠ્ઠી મૈયા કેવી રીતે થઈ શકે? તો એ સર્વથા ઉચિત નથી. ક્યાંક ક્યાંક એવું પણ જણાવવામાં આવ્યું છે કે છઠ્ઠી મૈયા સૂર્ય ભગવાનની બહેન છે અને ક્યાંક તેમને સૂર્ય ભગવાનની પુત્રી પણ જણાવવામાં આવી છે. લોકો પોતાના અનુસાર એવું વિચારી લે છે જે ખોટું છે. લોકોને લાગે છે કે છઠ્ઠી મૈયા સાથે સૂર્ય ભગવાનની પૂજા થાય છે, તેથી તેમનો સંબંધ છઠ્ઠી મૈયા સાથે કંઈક હશે, તેથી છઠ્ઠી મૈયા સૂર્ય ભગવાનની પુત્રી હશે અથવા બહેન હશે, પરંતુ તેથી તેમને માતા લલિતાના સ્વરૂપમાં પૂજવામાં આવે છે. તેમને ત્રિપુરા સુંદરી પણ કહેવામાં આવે છે, જે લલિતા ત્રિપુરા સુંદરીના નામથી પણ જાણીતા છે. તેમના હાથમાં હંમેશા ઈખ રહે છે અને ઈખ તેમને ખૂબ પ્રિય છે અને છઠ્ઠી મૈયાને પણ ઈખ પ્રિય છે, તેથી છઠ પૂજામાં ઈખથી પૂજા કરવી અનિવાર્ય હોય છે અને ઈખથી જ કોશી ભરવામાં આવે છે. પાંચ ઈખથી કોશી ભરવામાં આવે છે અથવા પૂજા કરવામાં આવે છે. આ પાંચ ઈખ પંચ તત્વ માનવામાં આવે છે, જે કે પૃથ્વી, વાયુ, જળ, અગ્નિ અને આકાશ છે, જે બધા પંચ તત્વ માતાના હાથમાં વિરાજમાન હોય છે. પુરાણોમાં જણાવવામાં આવ્યું છે કે માતા લલિતાએ ભંડાસુરનો વધ કર્યો હતો અને છઠ્ઠી મૈયા તેમનું જ એક અંશ છે.
તેમનું જ એક સ્વરૂપ છે. તો હવે તમે જાણી ગયા હશો કે છઠ્ઠી મૈયા માતા દુર્ગા એટલે કે માતા પાર્વતીના જ અંશ છે. હવે તમે જાણવા માંગતા હશો કે છઠ મહાપર્વમાં છઠ્ઠી મૈયાની પૂજા થાય છે, પરંતુ સૂર્ય ભગવાનને અર્ઘ્ય કેમ આપવામાં આવે છે સવારે અને સાંજે? તો હું તમને જણાવું કે વિજ્ઞાન અને ધર્મ અનુસાર સૂર્યની પૂજા કરવી ઉત્તમ માનવામાં આવે છે. સૂર્યની કિરણો આપણા સ્વાસ્થ્ય માટે ફાયદામંદ હોય છે. મોટા મોટા રાજા મહારાજા, અહીં સુધી કે ભગવાન રામ પણ સવારે સવારે ભગવાન સૂર્યની પૂજા કરતા હતા. સૂર્યને અર્ઘ્ય આપવાથી આત્મબળ પ્રાપ્ત થાય છે, તેનાથી બળ, બુદ્ધિ અને દિવ્યતા પ્રાપ્ત થાય છે. અસ્ત થતા સૂર્ય એટલે કે ડૂબતા સૂર્યને અર્ઘ્ય આપવાથી વ્રતીને દુગણું લાભ મળે છે. તેનાથી જીવનમાં તેજ રહે છે, યશ, ધન અને વૈભવની પ્રાપ્તિ થાય છે. વૈજ્ઞાનિક દૃષ્ટિકોણથી ડૂબતા સૂર્યને અર્ઘ્ય આપવાથી આંખોની રોશની વધે છે. જે પ્રકારે કરવા ચોથમાં ચંદ્રને અર્ઘ્ય આપવું અનિવાર્ય હોય છે અને ચંદ્રને જોયા વગર કરવા ચોથ વ્રતનું સમાપન નથી થતું. વિશેષ છઠ પૂજામાં ડૂબતા અને ઉગતા સૂર્યને અર્ઘ્ય આપવું અને તેમનું દર્શન કરવું અનિવાર્ય હોય છે. ઉગતા સૂર્યને અર્ઘ્ય આપીને જ આ વ્રતનું સમાપન થાય છે અને વ્રતી પોતાનું વ્રત પૂર્ણ કરે છે. જો તમને મારો વિડિયો સારો લાગ્યો અને જો તમને લાગ્યું કે તેમાં સત્યતા છે તો વિડિયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કોમેન્ટમાં જય છઠી મૈયા જરૂર લખજો. વિડિયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.